હે વાવણી કરવા લા ખેડૂત ભાઈ, વાવણી કરવા રે. વાવણી કરવા હાલા ખેડૂત ભાઈ, વાવણી કરવા હાલા રે.
અરે પ્રધાનજી, ખેડૂત લોકો ક્યાંક સારા કામે જતા હોય લાગે છે. આપણને જોઈ અને આમ ઓળું ફરીને શા માટે ઊભા છે? જાઓ, પૂછો અને ખાતરી કરો.
અરે ખેડૂતો ભાઈઓ, અમારા મહારાજાને જોઈને પાછા કેમ વળ્યા?
અરે પ્રધાનજી, અમે આપના રાજનને જોઈને અવળું ફરીને નથી ઊભા. અમે અમારી જરૂરિયાત વસ્તુ ઘરે ભૂલી ગયા હોવાથી અવળું ફરીને ઊભા છીએ.
અરે, તમારી પાસે તો વસ્તુ બધું છે, તો કેમ જૂઠું બોલો?
કે બિયારણની કોથળી ઘેર ભૂલાયેલા પ્રધાન, બિયારણની કોથળી ઘેર ભૂલ્યા રે.
બિયારણની કોથળી તમારી સાથે ખેડૂત ભાઈ, બિયારણની કોથળી તમારી સાથે રે.
લાંબે લાકડી ઘેર ભૂલાયેલા પ્રધાન, લાંબે લાકડી ઘેર ભૂલ્યા રે.
લાંબી લાકડીઓ તમારી સાથે ખેડૂત ભાઈ, લાંબી લાકડીઓ તમારી સાથે રે.
બપોરિયા ભાત ઘેર ભૂલાયેલા પ્રધાન, બપોરિયા ભાત ઘેર ભોલા રે.
બપોરિયા ભાત તમારે સાથે ખેડૂત ભાઈ, બપોરિયા ભાત તમારે સાથે.
એટલે ભાઈ, આપણે જે ક્યાંય બધું આ પ્રધાન હા કહી દે છે તો આપણે એને હાસુ કહી દઈશું. અરે પ્રધાનજી, તમે આપના રાજનને પૂછીને આવો કે જો ખેડૂત ભાઈઓ આપને હાસુ કહેશે તો આપણા મહારાજાને ખોટું તો નહીં લાગે ને?
બોલો ખેડૂત ભાઈ.
જો ભાઈ પૂછતો. અરે મહારાજા, ખેડૂતો ભાઈ ભાઈ બધા વસ્તુ હોવા છતાં જૂઠું બોલે છે, કહે છે ખાસું કહેશે તો રીસ તો નહીં ચડે ને.
અરે પ્રધાનજી, જો ખેડૂત લોકો પાસે બધી વસ્તુ હોવા છતાં જૂઠું બોલતા હોય તો એમને શંકર ભગવાનના સોગંદ દો અને સત્ય મનાવો.
અરે ખેડૂત ભાઈ, જો તમે સત્ય ન કહો તમને શંકર ભગવાનના સોગંદ છે.
અરે મહારાજાને પ્રણામ.
પ્રણામ.
અરે રાજન, અમે નથી કહેતા પણ આ પોકરણગઢની પ્રજા કહે છે. નાના મોઢે મોટી વાત કહેતા પણ અમને ઘણું લાંછન લાગે છે. છતાં કહેવી છે કે અજમલ રાજા પેટના વાંજ્યા છે અને અમે અમારી વાડીમાં વાવણી કરવા જઈએ છીએ. જો તમારા સુકન લઈને જાવી ને રાજન, તો અમારી વાડીમાં એક પણ દાણો ન ઉગે, એટલા માટે અમે અવળું ફેરીને ઊભા છીએ.
અરે ખેડૂતો, લાસા લક્ષ્મી સગુણા આવી ત્રણ ત્રણ દીકરીઓ મારા આંગણે રમે છે તો વાંચો કઈ રીતે કહેવાય?
અરે હા રાજન, તમારી વાત પણ કેવી ઘણી સત્ય છે. પણ રાજન, દીકરી તો એક પરાયું ધન કહેવાય, એને આજ પરણાવો તો કાલે તો પોતપોતાના સાસરે ચાલી જાય. અને આ રાજમાં જો બાડો, બુબડો, લૂલો, લંગડો કે કોઈ પણ વારસદાર હોય ને તો આ રાજ હલાવે, નકર રાજન આ રાજને એક દિવસ તાળા લાગે.
હા ખેડૂત ભાઈઓ, તમારી વાત કેવી સત્ય છે. આજ સુકન માઠા થયા હોય, કાલે સારા સુકન લઈ અને તમારા ખેતરની અંદર ખેતી કરવા જાજો અને રાજમાંથી ઇનામ પણ લેતા જાજો.
ભલે મહારાજા. એ સુકન લેવા હાલા ખેડૂત ભાઈ, સુકન લેવા હાલા રે.